Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે પનીર બનાવીશું પણ દૂધના ઉપયોગ વગર. તો એ કઈ રીતે પોસિબલ છે? પોસિબલ છે. તેના માટે આપણે માખણ કાઢ્યા બાદ જે છાશ બચે છે તેનો ઉપયોગ કરવાનો છે. તો મેં અહીં માખણને અલગ કરી લીધું છે અને જોઈ શકો છો એકદમ ઘટ એવી આપણે આ છાશ બનાવીને રેડી કરી લીધી. જ્યારે પણ તમે માખણને અલગ કરો ઘી બનાવવા ટાઈમે, ત્યારે જે છાશ હોય છે તે વધારે પડતી જાડી અને એકદમ સરસ હોય છે, ફેટવાળી. તો એ છાશને આપણે ફેંકવાની નથી, તેમાંથી આપણે આજે પનીર બનાવીશું, એ પણ બજાર જેવું. તો અહીં જેટલી ક્વોન્ટિટીમાં છાશ હતી મારી પાસે અવેલેબલ એ બધી લઈ લીધી છે અને તેને ગેસની મીડિયમ ફ્લેમ પર આ રીતે હલાવતા જઈ અને ગરમ થવા દેશું. છાશ ગરમ થવા લાગશે ત્યારબાદ તમે જોઈ શકો છો થોડા તેમાં પાણીનો ભાગ છે તે અલગ થઈ ગયો છે અને ફેટનો ભાગ હતો તે પણ અલગ થઈ ગયો છે. હવે આપણે છાશને પરફેક્ટલી ફાટવા માટે તેમાં વિનેગર ઉમેરવાનું છે. તો 2 ચમચી જેટલું વિનેગર છે. જો તમારી પાસે વિનેગર ના હોય તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો, પણ લીંબુના લીધે પનીરમાં થોડી ખટાશ લાગશે, તો બને તો વિનેગરનો જ ઉપયોગ કરવો. વિનેગર ઉમેરી અને ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ હલાવી અને આપણે છાશને એકદમ સારી રીતે ફાટવા દેવાની છે. પહેલાં આપણે દૂધમાંથી પનીર બનાવતા ત્યારે આપણે દૂધ થોડું એક્સ્ટ્રા લઈ આવવું પડતું પનીર બનાવવા માટે, પણ હવે તમારે કોઈ પણ એક્સ્ટ્રા વસ્તુ નહીં લઈ આવવી પડે ઘરે પનીર બનાવવા માટે. વેસ્ટમાંથી બેસ્ટ રેસિપી કહી શકીએ આપણે આને, કેમ કે માખણની બચેલી છાશમાંથી પનીર છે તે તમે ઇઝીલી બનાવી શકશો. જોઈ શકો છો આ રીતે દૂધ આપણી જે છાશ છે તે ફાટી ગઈ છે, એકદમ કણીવાળું તમને દેખાઈ રહ્યું છે આ બેટર. તો આવું આપણે થવા દેવાનું છે, ફક્ત 2થી 3 મિનિટમાં થઈ જશે. ત્યારબાદ મેં આ છાશને એક કોટનના કપડામાં કાઢી લીધી અને આપણે તેને એકદમ સારી રીતે જેટલું પણ તેમાં પાણીનો ભાગ છે તેને કાઢી લેવાનો છે આ રીતે. તો અહીં આપણે જેટલી પણ એક્સ્ટ્રા છાશ અથવા તો પાણીનો ભાગ હતો તે બધો અલગ કરી લીધો અને હવે કોઈ પણ એક ઊંડા અને પહોળા વાસણમાં આપણે આ કપડું સેટ કરી દેવાનું છે જેમાં ફેટનો ભાગ છે અને જેમાંથી આપણે પનીર બનાવીશું. હવે ઉપર આપણે કોઈ પણ વજનવાળું જે વધારે પડતું હેવી હોય એવું વાસણ મૂકી દેવાનું છે અને આ રીતે જ આપણે 2થી 3 કલાક માટે રાખવાનું છે. જેમ તમે વજનવાળા વાસણની નીચે પનીરને સેટ થવા વધારે સમય માટે રાખશો તેમ તમારું પનીર વધારે પડતું કઠણ થશે અને પરફેક્ટ બાઇન્ડિંગ આવશે. તો મેં અહીં 3 કલાક રાખ્યું હતું. હવે આપણે 3 કલાક બાદ કાઢીને જોઈએ તો જોઈ શકો છો, વાવ, એકદમ સરસ લીસું અને પરફેક્ટ બાઇન્ડિંગની સાથે બજાર જેવું જ પનીર છે તે બનીને રેડી થઈ ગયું. જોઈ શકો છો. હું તમને અહીં તેના ટુકડા પણ કરીને બતાવીશ. આટલી ક્વોન્ટિટીમાં તમે પનીર બજારમાં લેવા જાઓ તો 100થી 150નો ખર્ચો તો થઈ જ જાય, પણ હવે વેસ્ટમાંથી બેસ્ટ એટલે કે માખણની છાશમાંથી તમે ઇઝીલી પનીરને બનાવી શકશો. જોઈ શકો છો આપણે તેને તોડીને જોયું તો જરા પણ તેની કણી કણીનો જે ભાગ છે એ ખરતો નથી, પણ પરફેક્ટ બાઇન્ડિંગની સાથે તેના ટુકડા પણ થઈ જાય છે. તો એ પણ હું તમને અહીં બતાવી દઉં. ચાકુની મદદથી આપણે તેના નાના નાના પીસ કરી લઈએ. વાવ, એટલું સોફ્ટ છે અને જોઈ શકો છો એટલું સરસ બાઇન્ડિંગ આવી ગયું છે ને.
આ રીતે એકદમ ઢેફા જેવું, એટલે કે બજાર જેવું જ પનીર છે તે બનીને રેડી થઈ જશે. તો છે ને એકદમ પરફેક્ટ ટ્રીક. તો હવે રાહ શેની જુઓ છો? હવે માખણની બચેલી છાશને ફેંકવી નહીં અને આ રીતે પનીર બનાવી લેવું. જો તમને આ યુનિક રેસિપી પસંદ આવી હોય તો ચોક્કસથી શેર કરજો અને સાથે સાથે આ રીતે બનાવજો. હું આ બચેલી છાશને પીવામાં ઉપયોગમાં નથી લેતી, એટલે મારા માટે તો આ રેસિપી વેસ્ટમાંથી બેસ્ટ જ છે. તમે બચેલી છાશનો શું ઉપયોગ કરો છો તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. અને હું બજારમાંથી રેડીમેડ પેકેટવાળું દૂધ નથી લેતી, ભેંસનું તાજું દૂધ લઉં છું, એટલા માટે છાશ છે તે વધારે પડતી ઘટ અને ફેટવાળી હતી. તમે જો કદાચ પાવડરવાળું દૂધ લો તો આટલી ઘટ છાશ ના પણ હોય, તો તેમાંથી થોડું ઓછું પનીર બનીને પણ રેડી થાય. અને અહીં તમે આ રીતે ટુકડા થઈ જાય ત્યારબાદ આ પનીરને એરટાઇટ કન્ટેનરમાં ભરી અને લાંબા સમય માટે ફ્રીઝમાં તમે સ્ટોર પણ કરી શકો છો. અને જ્યારે ઈચ્છો ત્યારે તમારી ફેવરિટ પનીરની સબ્જી અથવા તો કોઈપણ તમારા ફેવરિટ શાકમાં આ પનીર ઉમેરી શકો છો, જે ઘરનું ફ્રેશ હશે, જે પ્રોટીનથી ભરપૂર હશે. આ જ રીતે હજી એક હેલ્પફુલ થઈ શકે એવો વિડીયો મેં મારી ચેનલ પર પોસ્ટ કર્યો છે. જ્યારે આપણે ઘી બનાવીએ તેમાંથી જે માવો બચે છે તેમાંથી વધારે એક્સ્ટ્રા ઘી પણ તમે કાઢી શકો છો. એ કઈ રીતે? તો એ વિડીયોની લિંક મારી ચેનલ પર છે ડિટેલમાં, જેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. અને સાથે આવી ઘણી બધી હેલ્પફુલ વિડીયો અને ટિપ્સ એન્ડ ટ્રિક્સની રેસિપીઓ પણ છે, તો આજે જ વિઝિટ કરો. અને ઘી બનાવ્યા બાદ જે માવો બચે છે તેમાંથી મેં કેકની રેસિપી પણ મારી ચેનલ પર પોસ્ટ કરી છે, જે લેડીઝ માટે ખૂબ જ હેલ્ધી છે. તો એ બંનેની લિંક હું આ વિડીયો પૂરો થાય એટલે લાસ્ટમાં પ્રોવાઈડ કરી દઈશ. તો અહીં આપણે આ પનીર તો બનાવીને રેડી કરી લીધું. આવી બીજી અનોખી અને હેલ્ધી રેસિપી જોવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો મારી ચેનલને વિઝિટ કરો, જેમાં તમને આવી ઘણી બધી હેલ્ધી રેસિપીની સાથે PRAPTI'S KITCHEN જેના માટે ફેમસ છે એવી અનોખી રેસિપીઓ મળી રહેશે. તો આવા બીજા અનોખા હેલ્ધી અને સિઝન સ્પેશિયલ રેસિપીના વિડીયો સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.